નમસ્કાર દર્શકો, તો તમે છો તમારી પોતાની ચેનલ જાણતા રહીએ. આજે આપણે આવ્યા છીએ અહીંયા ઢોંગી બાબાની પાસે. આપણે જાણવાના છીએ કે તે શું તે ખરેખર ચમત્કારી બાબા છે? બાબા, શું તમે ખરેખર ચમત્કારી બાબા છો?
જય હો ધતિંગ બાબા. હા, હું ધતિંગ બાબા, નામ જ મારું ધતિંગ બાબા. હું મારી પાસે અઢળક ચમત્કાર છે, ઘણા બધા અનુયાયીઓ છે. તમારી જેમ મારી પાસે પણ સોશિયલ મીડિયા છે, ઘણા બધા મારી પાસે પણ ભક્તો છે અને ઘણા બધા ચમત્કારોની તો આમ ભરમાર છે.
ખરેખર?
તમારે જોવા છે ચમત્કારો મારા?
હા.
ચાલો તમને હું મારા ચમત્કાર બતાવું.
દર્શકો, આપણે જોવા જઈ રહ્યા છીએ ઘણા ચમત્કારો.
આ કોઈ ધતિંગ બાબાની દુકાન નથી, આ ધતિંગ બાબાના ચમત્કારો માટેનો કરંડિયો છે. હમણાં હું તમને આમાંથી અલગ અલગ ચમત્કાર બતાવું. તમારી ચેનલમાં મારા ભક્તગણને બધાને બતાવજો.
જરૂર.
જુઓ, અહીંયા મારી પાસે જાદુઈ જીન છે. આ જીન મારું કીધું કરે છે. આ જો હું એમને એમ કહું કે નીચે આવી જા, નીચે આવી જા, નીચે નીચે, ચાલો બેટા ઉપર ઉપર, તમારું કીધું નહીં કરે. આ તમારું કીધું નહીં કરે. આ ધતિંગ બાબાના વશમાં થયેલો જીન છે. તમે પૂછો છો એમને નીચે આવતો,
વાહ! નીચે આવો.
તમારું ન માને, એ મારું જ માને. વન્સ મોર, નીચે આવી જાઓ, નીચે નીચે, ચાલો બેટા ઉપર ઉપર, સરસ સરસ સરસ, ખૂબ સરસ.
શું તમે બીજો કોઈ ચમત્કાર બતાવવા ઈચ્છો?
હા, ઘણા બધા ચમત્કાર કરી શકો. અહીંયા જો મારી પાસે જાદુઈ બોટલ છે. આમાં તમને શું દેખાય છે?
પાણી.
ટ્રાન્સપરન્ટ પાણી દેખાય છે ને? પણ બાબા જોજો હમણાં શું મેજિક કરે છે. મંત્રેલું પાણી તમે જોજો હમણાં કેવો ચમત્કાર કરે છે. જુઓ, પણ હજી બાબા એટલા ચમત્કારથી અટકવાના નથી. હજી બાબા એટલા ચમત્કારથી અટકવાના નથી. તમે શું જોવા માંગો છો? આમાં પણ હું ચમત્કાર કરીને બતાવીશ.
બાબા, શું તમે આને ફરીવાર ટ્રાન્સપરન્ટ કરી શકો?
અરે હા, એટલે તો હું ધતિંગ બાબા કહેવાઉં છું. તમે જુઓ, આ જે ગુલાબી પાણી થયું છે એને પણ હું ગાયબ કરી શકું છું. જુઓ, ધ્યાનથી નિહાળજો.
અહીંયા નિરીક્ષણ કરો બચ્ચો, અહીંયા બાબાનો ચમત્કાર જો, પિંક કલર ગાયબ થઈ ગયો છે. જો સુમંતર ગાયબ થઈ જા, સુમંતર. જો હજી મારા આ ધતિંગ બાબાના કરંડિયામાં ઘણા બધા એવા ચમત્કારો છે જે હું તમને બતાવી રહ્યો છું.
બાબા, આ કયો ચમત્કાર છે?
આ એવો ચમત્કાર છે કે અહીંયા મારી પાસે જાદુઈ શ્રીફળ છે, નાળિયેર છે અને એક નાનકડું એવું આ જીન છે, એના વડે હું એને ઊંચું કરીને બતાવીશ. તમે કરી શકો આને ઊંચું
નહીં.
કરીને બતાવો છે? કેટલો બધો વજન છે જુઓ. નહીં નહીં નહીં, આ તો ધતિંગ બાબાની જ કમાલ હોય. દૂર હટી જાઓ બધાય. જો જો ઊંચું થયું છે શ્રીફળ.
અરે વાહ!
હવે સૌથી મહત્વનો મારો જે ચમત્કાર છે એ તમે નિહાળો. આ છે, શું તમને આ બફેલો પીઝા લાગે છે? ના ના, આ મારા જાદુઈ છાણા છે. આના વડે હું આગ પ્રગટાવી શકું છું. તમને કાંઈ આમાં પ્લાન્ટ કરેલું લાગે છે? જોઈ લ્યો. આ જો, આ બાબાના ચમત્કારી છાણા છે જેના વડે હું આગ પ્રગટાવીશ. જોજો, અહીંયા નિહાળજો બધા. જો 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 ભક્તગણ, બાબાનો ચમત્કાર જો. જો જો, જોયું ને? આ બતાવજો તમે, આ બાબાના ચમત્કાર છે.
જરૂર.
તો હવે મારા ભક્તગણ મારી કુટિયામાં રાહ જોઈ રહ્યા છે, હવે મને ફ્રી કરો.
જરૂર. તો આપણે અહીંયા કેટલા બધા ચમત્કારો જોયા. ચાલો હવે બીજા એપિસોડમાં મળીશું.
શું
અમે ઉત્તરમાં જોઈ લીધું, દક્ષિણમાં જોઈ લીધું, પૂરબમાં જોઈ લીધું, પશ્ચિમમાં જોઈ લીધું, તો અમારા છોકરાની સગાઈ જ નથી થતી. બાબા, તમે જ એક વાંચો અમારો.
કોની આની સગાઈ નથી થતી?
હા બાબા.
હા, તો તો મારે ચેક કરવું પડશે, કોઈ પિતૃ દોષ નડતો નથી ને તમને?
એની માટે શું કરવું પડશે બાબા?
હા, બતાવજો પાણી. આમાં પાણી છે ને? બતાવો પાણી બતાવો. ચાલો ભેગા કરી દો બંને હાથ. તમને પિતૃ દોષ નડતા નથી. ચાલો ભાઈ, તમારે પણ આ જ પ્રોબ્લેમ લાગે છે મને જોયામાં.
હા બાબા.
જો મેં અહીંયા પાણી લીધું છે અને અહીંયા આ પણ પાણી લીધું છે. ચાલો ભેગું કરી દો. જો કંકુ જરે તો હા, બતાવો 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 પાણી.
જય ધતિંગ બાબાની.
હા બેટા, હા, અહીંયા તારે પિતૃ દોષ નડે છે બેટા.
બાબા, પિતૃદોષ દૂર કરવા માટે શું કરવું પડશે?
તારે એક સરસ મજાનો અમારા બાબાનો જે ચમત્કાર છે એ હવન કુંડ કરવો પડશે.
હા હા બાબા, હવન કરો.
હા, હવન માટે તારે દક્ષિણા આપવી પડશે.
બાબા, અમે આની વાળે કેટલો ખર્ચો કર્યો છે, પણ તમે હવન તો કેટલી ફી થશે?
હા, એ મારા જે આ ભાઈ છે એ તમને કહી દેશે. ચાલો હવન કરીએ.
દરેક વિદ્યાર્થી અહીંયા હવનની સામગ્રી તૈયાર થાય છે, જુઓ અને સાંભળો. જેટલું મોઢું બંધ રાખશો ને એટલી મજા આવશે.
અહીંયા તો ભક્તો આપણે હવન કુંડ તૈયાર છે. હવે હું એની અંદર ઘીની આહુતિ નાખવાનો છું. અગડમ બગડમ તગડમ સ્વાહા, અગડમ બગડમ તગડમ સ્વાહા.
અગડમ બગડમ તગડમ સ્વાહા. અગડમ બગડમ, તમે પણ બોલી શકો. અગડમ બગડમ તગડમ, અગડમ બગડમ તગડમ સ્વાહા. અગડમ બગડમ તગડમ સ્વાહા. સ્વાહા. અગડમ બગડમ તગડમ, બગડમ તગડમ. હા, ચાલો હવે જાઓ, કામે લાગી જાઓ, તમારી સગાઈ થઈ જશે. આ ધતિંગ બાબાના આશીર્વાદ છે. અને હા, ફી ભર, હા, મારી જે ફી છે એ ભરવાનું ભૂલી ન જતા. ક્યાં કષ્ટ પડા હે?
બાબા બાબા, માર્ક જ નથી આવતા. કેટલી મહેનત કરે છતાં નથી આવતા માર્ક.
તારે માર્ક નથી આવતા? તારે બેટા, તારે માર્ક નથી આવતા? તો આ બાબા તમને માર્ક માટે પહેલા મારે જોવું પડશે, કોઈની નજર નથી લાગી ગઈ ને? ચાલો, આમાં પગ ડુબાડી અને આના ઉપર પગ મૂકવાનો છે. જો તારે બેટા અહીંયા કોઈ નજર લાગેલી નથી, તને નજર લાગેલી છે. જો અહીંયા બાબાના ચમત્કારથી સાબિત થયું છે, તારા પગમાંથી કંકુ જરે છે એટલે તને નજર લાગેલી છે. આ નજર ઉતારવી પડશે તારે.
જય હો બાબા કી જય હો.
બાબાના બોડીગાર્ડ છે, આવી ગયા છે. વાહ, મેનેજર છે. વાહ. પૂજાની સામગ્રી તૈયાર થઈ ગઈ છે.
ચલો બાલિકા, અહીંયા આવી જાઓ. નજર ઉતારીશું હવે, પણ બાબાને દક્ષિણા આપવી પડશે હો. હા, નજર બાંધવાની છે. જો થાળી ખાલી છે.
ઓ અગડમ બગડમ તગડમ સ્વાહા. અગડમ બગડમ તગડમ, અગડમ બગડમ તગડમ. જો અગડમ બગડમ તગડમ. નજરને મેં બાંધી દીધી છે હવે.
બહુ ભારે નજર છૂટ્યા કરે.
હા, નજર છૂટી જાય પણ ખરી ક્યારેક.
બહુ ભારે.
જુઓ, નજર બાંધી દીધી છે બે.
જોરદાર તાળીઓથી. વાહ દિનેશભાઈ, નજર બહુ ભારે હતી. માંડ માંડ દૂર હો ભાઈ.
જુઓ,
વાહ દિનેશભાઈ. ઢોંગી બાબા, ઢોંગી બાબા રિટર્નના અદ્ભુત ચમત્કાર, જોરદાર તાળીઓ. વાહ, આ વડીલો ખોખારા ખાતા હતા. વાહ.
બોલો, શું કામ પડ્યું છે બાબાનું? બીમારી મટતી નથી તો બની શકે તમારે ભૂતની સાયા હોઈ શકે. આ ભૂતની સાયા ઉતારવા માટે મારે એમાં રહેલું ભૂતને બાળીને ભસ્મ કરવું પડશે.
હા હા બાબા, ભસ્મ કરો.
હા, હમણાં જ કરીને બતાવું છું.
બાબા ભસ્મ નથી થઈ ગયા ને?
મીરા, મેં બાબાની સાદર પાથરી છે. આની અંદર મેં તમારામાં રહેલું ભૂત જે તમને બીમારી સારી નથી થવા દેતું એ મેં આમાં પૂર્યું છે. હવે હું એને ભસ્મ કરી દઉં. બગડમ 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 બગડમ. જાઓ બાળકો, હવે તમે તમારી રીતે સુખી થાઓ. બાબાની દક્ષિણા ભરીને મોજ કરો. એ પોલીસ આવી ગઈ, પોલીસ.
કાંઈ નહીં કરે બાબા, પછી સેટિંગ થઈ જાય.
એ પણ અમે આવા ધતિંગ નહીં કરીએ. હવે અમે આવા ધતિંગ નહીં કરીએ. અમે આવી રીતે ભક્તોને નહીં છેતરીએ.
આ જોરદાર તાળીઓ થઈ જાય બાબા માટે. વિજ્ઞાન વણાયેલું છે. સવારથી સાંજ સુધીમાં એક પણ એવી ક્રિયા કે એક પણ એવું ક્ષેત્ર નથી કે જેમાં વિજ્ઞાનનો સ્પર્શ ન હોય. પણ વિજ્ઞાનનો જ્યાં જ્યાં સ્પર્શ હોય ત્યાં ક્યાંક અંધશ્રદ્ધાનો પણ ઉદય થયેલો આપણને જોવા મળે. એટલે અંધશ્રદ્ધા પ્રત્યે બાળપણથી જ વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાય એવા નેક આશય સાથે આ સુંદર મજાનું નાટક અહીંયા રજૂ કરવામાં આવેલું હતું. અને સાહિત્યમાં વિજ્ઞાન વિશે કહેવાય છે, લાલ બહાદુર શાસ્ત્રી હતા, એમણે આઝાદ ભારત પછી સૂત્ર આપ્યું હતું કે જય જવાન જય કિસાન, અને સાહિત્યમાં ઉમેરાણું જય જવાન કી જય કિસાન કી જય જય જય.
सुविधाओं का सदुपयोग के विनाश का तो खुशबू है, बचत समय की और शक्ति की सद्विकास का जादू है। આ વિજ્ઞાન વિજ્ઞાનથી જ તે જીવનમાં સવારથી સાંજ સુધી, જન્મથી મરણ સુધી વિજ્ઞાન ક્યાંક ને ક્યાંક વણાયેલું છે. તો એવા વિજ્ઞાન વિષયના શિક્ષક શ્રી દિનેશ સરને વિનંતી કરીશ કે સાહેબ, આ નાટકની પેશકશ બાદ આપની રજૂઆત કરશો. દિનેશભાઈ.
નમસ્કાર બાળ દોસ્તો, આપણે આજે National Science Day, આ National Science Day ના માનમાં આપણે જે નાટક રજૂ કર્યું તેમનો હેતુ આપણો આપણે મૂર્ખ ન બનીએ એના માટે છે. ભવિષ્યમાં તમે મોટા થશો, કોઈને કોઈ બિઝનેસ કરતા હશો, કંઈક ને કોઈ એવી ઊંચી પોસ્ટ ઉપર હશો, પણ છતાં પણ અત્યારના અપડેટ થયેલા લોકો, અપડેટ થયેલા બાબાઓ, એ કઈ એવું નથી કે અત્યારે ધતિંગ બાબા જે અહીંયા જે વેશભૂષામાં હતા એવા જ બાબા હોય, એ પણ ઇન્ડિયન ટીમ થઈને અત્યારે આપણી સામે આવે છે અને એવા એક્ઝામ્પલ આપણી સામે હજારો જોવા મળે છે અને એના હજારો અનુયાયી હોય છે જે ભણેલા ભણેલા ગણેલા મૂર્ખ કહેવાય, જેને ભણેલા ગણેલા મૂર્ખ, અને એ એના અનુયાયીઓ હોય અને આવા લોકોને પ્રોત્સાહિત કરતા હોય. આપણે કોઈ આ લોકો જે આપણને છેતરે છે એને ઉજાગર કરવા માટેનું આપણી આ કામગીરી નહોતી. આપણો હેતુ આપણે ન મૂર્ખ બનીએ ત્યાં એ હેતુ હતો. આપણે કોઈ એવો આપણે કોઈ એવું નથી રાખવાનું કે આપણે આ લોકોને સુધારવા નીકળવાનું છે, નહીં, પણ આપણે આવા અંધશ્રદ્ધા ફેલાવતા લોકો હોય એનાથી સાવધાન રહીએ, એમની પાછળ રહેલા સાયન્સને જાણીએ. દરેક ક્રિયા ઉપર, દરેક એક્શન ઉપર કોઈને કોઈ સાયન્ટિફિક રીઝન હોય જ છે જે આપણે જાણવું જોઈએ. અહીંયા હું તમને જો વાત કરું આ નજરબંધીનો પ્રયોગ કે જે આપણી સામે કેટલી વાર આવો જોયો, હું એમ નથી કહેતો કે જ્યારે આપણે આના ઉપર ટ્રસ્ટ હોય, વિશ્વાસ હોય તો આ પણ કામ કરે છે. કોઈ એક ડોક્ટર હોય ને એની પાસે આપણે જઈએ ને એમ પૂછીએ કે ડોક્ટર સાહેબ મને અહીંયા આ પ્રોબ્લેમ થયો છે, ડોક્ટર તપાસ કરે એટલે આપણને તરત જ કહે કે બેટા કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તું સમયસર પહોંચી ગયો છે, મારી પાસે આવી ગયો છે, હમણાં જ તને દવા આપીને સારું કરી દઉં. ડોક્ટરની એક નાનકડી એવી પોઝિટિવ વાતથી આપણને અડધું દર્દ સારું થઈ જાય, દવા જેવું કામ કરે. પણ જો આપણને એન્ડ ટાઈમે આપણે ફટાફટ ડોક્ટર પાસે પૂછીએ અને ડોક્ટર આપણને એમ કહે કે ભાઈ તારે તો બહુ મોડું થઈ ગયું, ક્યાં હતો અત્યાર સુધી, તો કાંઈ ન હોવા છતાં આપણે અડધા બીમાર હોય એના કરતા વધારે બીમાર થઈ જઈએ છીએ. એક નાનકડી એવી પ્રોત્સાહિત વાતના કારણે કેટલું બધું પરિણામ આવે છે. એમ અહીંયા પણ આ વસ્તુ ઘણીવાર દાદીમાં છે આવા ટુચકાઓ કરતા હોય છે, એના કારણે એનો એક પોઝિટિવ એન્વાયરમેન્ટ બની, એના કારણે કદાચ આપણને રોગ સારો પણ થઈ જતો. પણ ભણેલા ગણેલા લોકો માટે હવે આ આ સમય નથી રહ્યો કે આવી બધી વસ્તુમાં રહે અને આપણે એની ઉપર જ બેસી રહીએ.
હવેનો સમય આપણે સાયન્ટિફિક તરીકાથી આગળ વધવાનો છે. તો આવી બધી વસ્તુઓમાં વિશ્વાસ કરી એના પર આંધળો વિશ્વાસ મૂકી બેસી રહેવાનું નથી. આપણે પરીક્ષામાં ઘણીવાર માતાજીને કોઈ શ્રીફળ માનીએ, માનો પોઝિટિવ વાતાવરણ માટે બહુ જરૂરી છે. એનાથી તમારામાં પોઝિટિવિટી આવશે. તમે માતાજીને શ્રીફળ માન્યું છે એટલે હવે મને મહેનત કરવાની તાકાત આવશે, હું પરીક્ષામાં સારા માર્ક લાવીશ. પણ જો આપણે શ્રીફળ માન્યું છે હવે વાંચવાનું નહીં, હવે તો એ ટકા આપી દેશે, ત્યારે આપણે મૂર્ખ કહેવાઈએ છીએ. સમજાય છે વાત? બરાબર? મહેનત કરવા માટે, મહેનત કરવાની તાકાત મેળવવા માટે તમે જે કંઈ કરતા હોય વેલિડ છે. તો અહીંયા એની અંદર હવાનું દબાણ, અને જ્યારે કોલસાની ઉપર મેં ઢાંકી દીધું, પાણી નાખ્યું એટલે અંદરની જે ગરમ હવા હતી એ પાણીમાં રૂપાંતર થઈ ગઈ, વરાળમાં રૂપાંતર થઈ ગઈ. એટલે અંદર વેક્યુમ સર્જાણું, હવાનું હલકું દબાણ સર્જાણું આની અંદર, અને બહાર ભારે દબાણ છે, અને ભારે દબાણ વાળી હવા એને પ્રેશર આપે છે, એટલે આ ગ્લાસ જે છે હજી ચોટેલો છે. જો અંદર હવાનું હલકું દબાણ છે, બહાર ભારે દબાણ છે. સાયન્સ રહેલું છે અહીંયા, અહીંયા કોઈ જાદુ નહોતો. એવી જ રીતે અહીંયા જે તમે પ્રયોગ જોવો છો કે આની અંદર આપણે સેવન્થ ના બાળકો હતા એટલે સેવન્થ ના મોટા ભાગે પ્રયોગ લીધા છે આપણે. અહીંયા અગાઉથી બે જ હતો સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એની અંદર મેં ફિનોપ્થેલિન નાખ્યું એટલે એક સૂચક છે, અને સૂચક સાથે જ્યારે બે બેઝ ભળે છે તો શું કલર આપે છે? ફિનોપ્થેલિન સાથે પિંક કલર આપે છે. અને એની ઉપર મેં જ્યારે એનામાં અહીંયા સલ્ફ્યુરિક એસિડ છે, કિંગ ઓફ એસિડ, એ મેં જ્યારે એમાં નાખ્યું એટલે એસિડ અને બેઝ વચ્ચે જ્યારે પ્રક્રિયા થાય એટલે દ્રાવણ છે ને એ તટસ્થ બન્યું. એસિડ અને બેઝ તટસ્થ દ્રાવણ બનાવે, એના કારણે હવે આ ન તો એસિડ છે ન તો બેઝ છે, એટલે એના ઉપર જે સૂચક અંદર હતું પહેલેથી ફિનોપ્થેલિન, એની અસર ઓછી થઈ ગઈ, એટલે ટ્રાન્સપરન્ટ થઈ ગયું પાછું પાણી જેવું. તો અહીંયા સાયન્સ રહેલું છે. અહીંયા જે મેં આ શ્રી નાળિયેર છે એને ઊંચું કર્યું વજન હોવા છતાં, તો અહીંયા સેન્ટ્રીફ્યુગલ ફોર્સનો નિયમ લાગુ પડે. જેમ આપણે કપડાં ધોવા માટે વોશિંગ મશીન હોય એમાં સેન્ટ્રીફ્યુગલ ફોર્સનો નિયમ લાગુ પડે છે, અને એ નિયમ ઉપર આપણે જે કપડામાં મેલ હોય એ ફંગોળાઈ જાય છે. તો અહીંયા સેન્ટ્રીફ્યુગલ ફોર્સનો નિયમ હતો. પછી પહેલા જે છાણામાં મેં આગ લગાડી, એમાં અગાઉથી મેં ચીટિંગ કરેલું હતું કે જેની અંદર અગાઉથી એક છાણાની અંદર મેં પોટેશિયમ પરમેંગેનેટ નાખેલું હતું અને બીજા છાણાની અંદર મેં ગ્લિસરીન નાખેલું હતું. બેને ઘસીને બે લિક્વિડ ભેગા કરી દીધા મેં ચાલાકીથી, અને આગ પ્રગટી. તમે ચમત્કાર માની બેસો, વાસ્તવમાં સાયન્સ રહેલું છે એની પાછળ. આવું કાંઈ હોતું નથી. આપણો ધર્મ અંધશ્રદ્ધામાં માનવાનું નથી કહેતો. જ્યાં ચમત્કાર છે ત્યાં ધર્મ ન હોય. ધર્મ વિશ્વાસની આખી પ્રક્રિયા છે. એટલે આપણે કોઈ રિલિજનને ઠેસ પહોંચાડવા માટે આ નાટક નહોતું. આપણે જાગૃત થવા માટે, આપણે ક્યાંય મૂર્ખ ન બનીએ એવા હેતુથી આપણો આ નાટકનો પર્પઝ હતો. આ ઉપરાંત અહીંયા જે મેં જે પાણી છાંટ્યું અને આગ પ્રગટી, તો વાસ્તવમાં તે સોડિયમ હતું. સોડિયમના ટુકડા નાના નાના મગ જેવડા બે ત્રણ ટુકડા મેં અંદર મૂકી દીધા હતા. સોડિયમ શું હોય? સોડિયમ એક એવી મેટલ છે જેને હવામાં તમે ખુલ્લી રાખો તો એમાં બ્લાસ્ટ થાય, આગ લાગે. અને એ મેટલને મેં અહીંયા હવામાં ખુલ્લી રાખી, કદાચ મેં પાણી પણ ના નાખ્યું હોય તો પંદર વીસ મિનિટ પછી આપોઆપ સળગી જાય બ્લાસ્ટ સાથે. તમને એમ થાય તો તમારી પાસે જે બાઉલમાં જે છે ડબ્બામાં રાખેલું છે એ કેમ નથી સળગતું? તો એને મેં કેરોસીનમાં ડુબાડેલું છે. જો એ ભૂલથી પણ કેરોસીનમાંથી બહાર આવી ગયું હોય તો અકસ્માત થાય. એટલે જ હું ઘણીવાર કહેતો હોઉં છું કે લેબમાં એન્ટ્રી કરો એટલે ડિસિપ્લિન ફર્સ્ટ. કોઈ પણ જગ્યાએ જાઓ તમે લેબમાં એન્ટર થાવ, કોઈ પણ પ્રકારની લેબ હોય એમાં ડિસિપ્લિન રાખવી જોઈએ, કારણ કે એમાં અલગ અલગ ટાઈપના કેમિકલ હોય. અહીંયા તમને લાગે છે પાણી, પણ આ કેટલું બધું ડેન્જર છે એ તમને ન ખબર હોય. સમજાય છે વાત? કારણ કે આની અંદર સલ્ફ્યુરિક એસિડ ભળેલો છે. ભૂલથી પણ આપણે ચાખી જઈએ, સૂંઘીએ, આંખમાં ઉડે તો નુકસાન પહોંચાડે. એટલે કહું છું કે લેબમાં જાઓ ત્યારે ડિસિપ્લિન ફર્સ્ટ. તમારા સેફટી માટે શીખવા માટે હંમેશા ડિસિપ્લિન જોઈએ જ. તો અહીંયા જ્યારે મેં એના ઉપર પાણી નાખ્યું એટલે સોડિયમ ઉપર પાણી, પાણી એટલે એચ ટુ ઓ, એટલે એની સાથે રિએક્શન કર્યું ઓક્સિજન સાથે, અને એમાંથી આગ પ્રગટી અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો. તરત જ આપણને ખાંસી આવવા લાગી હશે. એ હાઇડ્રોજન વાયુ હતો. જો એને તમે દીવાસળી આપો એ વાયુને તો એ પણ બ્લાસ્ટ સાથે સળગે. સામે જે પેલા એક આ જે પત્તા હતા અહીંયા, તો અહીંયા હળદર પત્ર છે. આપણે સેવન્થમાં બનાવ્યું હતું હળદર પત્ર. એના ઉપર એક થાળીમાં મેં એકમાં પગલા નથી પડ્યા, એકમાં પડ્યા છે. એક થાળીમાં મેં સાદું પાણી રાખ્યું હતું, બીજી થાળીમાં મેં બે જ રાખેલો હતો સાબુનું પાણી. એટલે સ્વાભાવિક છે આના ઉપર પગલું પડવાનું. તો આવા ચમત્કાર પાછળ સાયન્સ શું રહેલું છે એ આપણે જાણવું જોઈએ, બરાબર? ભવિષ્યમાં તમે સજાગ રહો, તમે ક્યાંય છેતરાઓ નહીં, તમે મૂર્ખ ન બનો એવા હેતુથી આ નાટક રજૂ કર્યું હતું. એને જીવનમાં જરૂર ઉતારજો. અસ્તુ.